दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें, हमारी वीडियो सबसे पहले देखें।
એ ડીજે જો કદાચ રાખવું હોય તો એકાદ રખાય, પણ ડીજે ની અંદર કેવા પ્રકારના ગીતો વાગે, સમાજની લાગણી દુભાય, સમાજમાં અશ્લીલ ગીતો વાગે અને આપણે બધા સંસારી છે, આપણા બધાના બાળ બચ્ચા છે, તો ભણતા બાળકોને ભણવામાં, વાંચન કરવામાં, એસએસસી બોર્ડ હોય કે એચએસસી બોર્ડના વિદ્યાર્થીઓને વાંચવામાં તકલીફ પડે અને આપણી યુથ જે છોકરી છોકરાઓને અશ્લીલ ગીતો વાગવાના કારણે દારૂના રવાડે ચડે, બીજી બધી પ્રવૃત્તિઓમાં જાય, તો એવા અશ્લીલ ગીતો ન વાગે અને આવનારી જે જનરેશન છે એને તકલીફ ન પડે, એ દિશામાં પણ આપણે ડીજે પર વિચાર વિમર્શ કરવો જરૂરી છે. બરાબર? સાથે રહી બીજી વાત કે આપણા સમાજની અંદર માણસ મરી જાય, ખરેખર આપણે જીવતે જીવતે ક્યારે ખબર અંતર પૂછતા નથી, કોઈ આપણે સીતરું પણ નથી ઉડાડતા, પણ જ્યારે માણસ મરી જાય ત્યારે આપણી પરંપરા છે જૂના બાપ દાદાની, નો ડાઉટ એ રાખવી જ જોઈએ, પણ લિમિટેશન હોવું જોઈએ. પછી મરેલા વ્યક્તિને આપણે ઉડાડી દઈએ અને કશું કામ લાગવાનું નહીં ને. ખરેખર તમારે મરેલી વ્યક્તિને ઉડાડવાની જગ્યાએ જો કદાચ આપવાની ઈચ્છા હોય તો તમે એના જે ઘર ધણીને આપો તો એને કંઈક બીજી રીતના મદદરૂપ થાય. બરાબર છે? એટલે આ ઘણી બધી એવી બાબતો છે અને સમાજ વતીથી આજે અમને બીડું ઝડપ્યું છે, એમને ખરેખર તહે દિલથી આભાર માનવો જોઈએ. અને આ જે કંઈક સમાજના એજન્ડા નક્કી કર્યા, સમાજ આમાં ઘણા મજબૂત લોકો છે, કોઈ નોર્મલ લોકો નથી. કોઈ ચાર ચાર પંચાયત, ચાર ચાર ગામના સરપંચો છે, કોઈ પાંચ ગામનો વડો છે, કોઈ જિલ્લા પંચાયતનો સદસ્ય છે, કોઈ તાલુકા પંચાયતના સદસ્ય છે, કોઈ પટેલ છે, કોઈ રાજકીય પાર્ટીના આગેવાનો છે. આટલો મોટો સમાજ હોય તો આ વસ્તુ કેમ નહીં અમલ આવે? આવે ને અમલ? આવી જાય ને? અરે આજથી અમલ. પણ આ એજન્ડા બધા વાંચો, એમાં કેટલાક સુધારા વધારા કરવાના થાય તમારા સૂચન મુજબ તો સુધારા વધારા થશે, અને જો કદાચ સુધારા વધારા ન કરવાના હોય, this right, તો એને ઇમ્પ્લિમેન્ટમાં મૂકી દેવાનું છે. બરાબર? તો આપણા જે મહાનુભાવોએ જે બીડું ઝડપ્યું એમને બધા અમલમાં લેવાનું છે અને આપણા સમાજ જે કુરિવાજો અને ખોટા ખર્ચમાંથી બહાર નીકળે તો પોતાના બાળકને ભણવામાં અને પોતાનું જીવનમાં ખૂબ વાપરે અને આગળ વધે એ અભિલાષા સાથે મારે અહીંયા વાત પૂરી કરું છું. જોહાર, જય આદિવાસી, જય ભારત.
ધન્યવાદ નરેન્દ્રભાઈ. હવે આપણી વચ્ચે વસંતભાઈ રાઠવા, કે જેઓ બરોડા એમએસ યુનિવર્સિટીમાં છે, એ ઠેઠ બરોડા.
આજે ખરેખર બહુ ખુશીની દિવસ કહેવાય. આપણે બધા અલગ અલગ ટોળામાં બધા ઘણી વાર ભેગા થઈએ, મિટિંગો કરીએ, પણ આજે એક મિટિંગ છે, લેખે લાગે એવી મિટિંગ છે.
કારણ કે આપણે અલગ અલગ નથી, એક જ સમાજના છે, પણ બીજી કેટલીક બાબતોમાં વહેંચાયેલા છે. પણ સમાજની ચિંતા કરીને આજે જે ભેગા થયા એ ખરેખર ખુશીનો દિવસ કહેવાય. મારે 2 દિવસ પહેલા ભાઈ શ્રી વિજયભાઈ સાથે વાત થઈ કે વિજયભાઈ, આ તમે જે કામ કરી રહ્યા છો એ ખરેખર અભિનંદનને પાત્ર છે, કારણ કે આ વસ્તુ અમે પણ ઘણું વિચારીએ પણ ક્યારે સહમતિ થતી નહીં. તો વિજયભાઈ કીધું કે નરેન્દ્રભાઈ, એકલા નહીં, આપણે બધા થઈને કરવાનું. પણ મેં કીધું બલાડીના ગળે ઘંટ ઘણા જ બાંધવા કે, પણ સાચા અર્થમાં બંધાય ઘંટ તે માણસ કહેવાય. તેમાં સુખરામભાઈ છે, વિજયભાઈ છે, આ વડીલો છે, જે સાચા અર્થમાં આજે ઘંટ બાંધ્યો. અને આપણા સમાજની અંદર ઘણા બધા કુરિવાજો છે અને કેટલું કેટલું ઘણું બધું આપણા સમાજમાં ત્રણેક પ્રકારના લોકો રહેશે. કોઈકની સ્થિતિ સારી હોય, કોઈ મધ્યમ હોય, કોઈ છેલ્લા લો લેવલનો હોય, તો એ દેખાદેખની અંદર પેલો કરે તો મેં પણ કરું, પણ એની કેપેસિટી જો ના હોય તો એ ખેતર મૂકે કાં તો દેવું કરે અને પેલાના દેખાદેખમાં કરીએ પોતે દેવામાં પડતો હોય. એટલે ખરેખર આ બહુ સરાહનીય કામ છે. અને વાત રહી બીજી, જે ડીજે છે, ડીજે.